સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી વાસદ ખાતે છવ્વીસમો વાર્ષિકોત્સવ તાજેતરમાં યોજવામાં આવ્યો હતો શુભારંભમાં મુખ્ય અતિથિ તરીકે રામાકૃષ્ણન કુડામારતી તેમજ અતિથિ વિશેષ તરીકે આર્ટિકેટ રશ્મિ દવેત ઉપસ્થિત રહ્યા હતા કા કાર્યક્રમનો શુભારંભ આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો ડૉક્ટર જી એમ મિસ્ત્રી દ્વારા મુખ્ય મહેમાનોનું પરિચય આપી શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ સુરત સેન્ટ્રલ કમિટીના હોદ્દેદારો દ્વારા મુખ્ય મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને જે વિદ્યાર્થીઓ હતા તેમને ગોલ્ડ મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા students uh, the message i would like to give is you are at a juncture of transitioning from college to the real world and at this time you need to take your life serious and adopt new technologies adopt to the f changes that are going to happen in your life and all the challenges that are coming your way let the challenges be a stepping stone don't, and also the failures. Don't be deterred by the failures. Always try to learn from the failures, find new solutions to your problems, and do well in life. Congratulations. Keep it up. Thank you. आज चौबीस फरवरी को एस के कैंपस में एस इंजीनियरिंग एस एस वी आई नर्सिंग कॉलेज सी कॉलेज ऑफ आर्किटेक्चर का एनुअल डे था एनुअल डे में प्रिंसिपल सर ने पूरे साल का रिपोर्ट दर्ज किया कि बच्चों ने क्या अच्छा किया है एक्स्ट्रा करिकुलर एक्टिविटीज़ हो एकेडमिक्स हो स्पोर्ट्स हो सब में एस यू और नर्सिंग के बच्चों ने बहुत ही बढ़िया प्रदर्शन किया है जी टी अपना नाम रोशन किया है एस यूनिवर्सिटी में कॉलेज का नाम रोशन किया है तो एक રિપોર્ટ થા ઉસકે બાદ યે એક પ્રાઇઝ ડિસ્ટ્રિબ્યુશન સેરેમની થી જિસમે SVIT મે જો જો બચ્ચોને ગોલ્ડ મેડલ જીતા હે ઉનકો ગોલ્ડ મેડલ દિયા ગયા. અબ મલહાર હે જો હમારા કલ્ચરલ ઇવેન્ટ હોતા હે શામ કો બચ્ચે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરતે હે ઓર એક ફન એક્ટિવિટી કા એક પ્રોગ્રામ હોતા હે. થેન્ક યુ. તો મે બારિક છે મે SVIT માં કમ્પ્યુટર એન્જિનિયરિંગ માં કામ ભણી રહી થી અને અત્યારે આજે હું ગોલ્ડ મેડલ લેવા આવી થી મારું જીમેન SVIT એ પ્રોવાઇડ કર્યુ છે. જી હું મારા મમ્મીને આપવા માગીશ અને એસવીઆઈટીને આપવા માગીશ મારા ફેકલ્ટી અને મારા એચઓડીને પણ કે એમને મને આટલો સપોર્ટ કર્યો અને આટલું સારી રીતે મારા ભણતર વખતે મને ગાઈડ કર્યો